શિહોરી ખાતે આવેલ બનાસ કોમ્પ્લેક્ષમાં પ્રાથમિક સુવિધાના અભાવે વેપારીઓ અને ગ્રાહકો પરેશાન. શોપિંગ બનાવવામાં આવ્યું ત્યારે શોપિંગમાં પાણી માટે બોર બનાવવામાં આવેલ હતો, તે પણ શોભાના ગાંઠિયા સમાન બોરમાં મોટર કે કોલમ કે કેબલ વાયર પણ નથી. શોપિંગના ઉપરના બે માળ જર્જરિત, સીડી કઠેડા ડોલી રહ્યા છે, કોઈક દિવસ દુર્ઘટના બનવાના એંધાણ. કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે આવેલ ત્રણ મંજલાનું બનાસ શોપિંગ સેન્ટર પાલનપુર થરા હાઈવેને અડીને આવેલ છે ને શોપિંગમાં વેપારીઓ મોટી સંખ્યામાં પોતાના વેપાર ધંધો કરે છે, પરંતુ જ્યારે શોપિંગ બનાવવામાં આવેલ એ સમયે વેપારીઓએ દુકાનો વેચાણથી રાખવામાં આવેલ અને જ્યારે શોપિંગ સેન્ટરનું કામ પૂર્ણ થયા બાદ વેપારીઓએ પોતે પોતાની માલિકીની દુકાનમાં પોતાના ધંધા ચાલુ કરેલ છે, પરંતુ જે તે સમયે શોપિંગ બનાવનારા માલિકે તમામ વેપારીઓને શોપિંગમાં તમામ સુવિધા ઉપલબ્ધ કરાવવાનું કહેલ હતું, પરંતુ વેપારીઓ દુકાનો વેચાણ રાખેલ ત્યારબાદ શોપિંગના માલિકો દ્વારા વેપારીને કોઈપણ જાતની પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવેલ નથી. વાત કરીએ તો શોપિંગમાં પાણી તેમજ મૂતરડી તેમજ શૌચાલય તેમજ ફાયર સેફ્ટી તેમજ પાર્કિંગ જેવી સુવિધાઓ ઉપલબ્ધ નથી, જેને કારણે વેપારીઓ અને ગામડામાંથી ખરીદી માટે આવેલા ગ્રાહકો સુવિધા વિના પરેશાન થઈ રહ્યા છે. અગાઉ પણ એક બાળકની હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના બનેલ છે. બીજો ત્રીજા માળે કઠેડા બનાવેલ છે, તે પણ જોખમકારક નજરે બનાવી રહ્યા નજરે આવી રહ્યા છે અને જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. કોઈ પણ ઘટના બનશે તો જવાબદાર કોણ? મૂતરડી એક બનાવવામાં આવેલ છે, તે પણ રોડની સાઈડમાં ગટર ઉપર તે દબાણમાં બનાવવામાં આવેલ છે. અમુક વેપારીઓ દુકાનમાં વેચાણ રાખેલ છે, તેમની સાથે છેતરપિંડી થઈ હોવાથી લોકમુખે ચર્ચા ચાલી રહી છે. કોઈ પાસેથી અગિયાર લાખ તો કોઈ પાસેથી એંસી હજાર, કોઈ પાસેથી બેથી ત્રણ લાખની છેતરપિંડી થઈ હોવાની ચર્ચા પણ ચાલી રહી છે. વેપારીએ પૂરતા નાણાં ચૂકવી દીધા હોવા છતાં શોપિંગનો માલિક દુકાન જે તે ખરીદેલ માલિકના નામે દસ્તાવેજ કરી આપવામાં આવતો નથી, એવી પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે. Bureau report Jayantibhai Thakkar, M D.
મારું નામ સંજય છે, હું અહીંયા દુકાન ધરાવું છું. આ કોમ્પ્લેક્સ બન્યો, આમાં નથી કોઈ મહિલા માટે ટોયલેટ, બીજું નથી પાણીની કોઈ વ્યવસ્થા, કોઈ પણ જાતની વ્યવસ્થા નથી. ડાયરેક્ટ ખોખું તૈયાર કરીને આપી દીધેલું છે. એટલે બિલ્ડર સાહેબને વિનંતી કે જેમ બને એમ સુવિધા કરી આપવા વિનંતી.
બચ્ચુભાઈ દેવાભાઈ મોદી. બનાસ કોમ્પ્લેક્સ બન્યું ત્યારથી પાણીની કોઈ વ્યવસ્થા નથી. બોર બનાવ્યો પણ પાણી પૂરતું મળતું નથી. મૂતરડીની પણ વ્યવસ્થા નથી, બરાબર. અને ગંદકી ગંદકી ખૂબ છે, બરાબર. કઠેડા પણ હાલી ગયા છે. કઠેડા નવા બનાવવાની જરૂર છે.
સીડીઓ.
સીડીઓ સિમેન્ટની બનાવવાની જરૂર છે, કારણ કે ઉપર ચડો ને તો આખી ડગે છે.
ફાયર સેફ્ટી છે?
ફાયર સેફ્ટીની કોઈ વ્યવસ્થા નથી.
બનાસ શોપિંગ જ્યારથી બન્યું ત્યારથી અમને પાણીની વ્યવસ્થા અને એકી માટે મૂત્રણીની વ્યવસ્થા કરવી જોઈએ, એ કોઈ કરી નથી. પાણીનો ખાલી બોર છે શોભાના ગોઠિયા જેવો, કોઈ દાડો કોઈ પાણી ભાલ્યું નહીં શોપિંગ વાળાએ, તો મૂત્રણીની કોઈ વ્યવસ્થા નથી. અત્યારે કોઈ લેડીઝ વર્ગ માટે તો મોટી તકલીફ થાય. પુરુષ તો ગમે એ આડાવડા કેબિન ગમે એ જઈને બેસી શકે છે, પણ પુરુષ લેડીઝ ક્યાં જાય? આવડું મોટું શોપિંગ છે છતાં કોઈ સુવિધા નથી. બધું ગ- અને ગંદકીના પણ ઢગલા થઈ ગયા છે આગળ પાછળ. એટલે શોપિંગમાં આ બધી જ વ્યવસ્થા કરવાની જરૂર છે. શોપિંગ વાળાને જાગવું જોઈએ અને જગાડવા જોઈએ બસ.
કઠેડા માટે પણ પાછું જરૂરી છે. એ જે લોખંડના છે એ બધા નકામા છે અને સીડી કાયદેસરની વ્યવસ્થિત બનાવવી જોઈએ, જે માલથી બનાવવી જોઈએ, સિમેન્ટથી. એ જે સીડી છે બધી હાવ તૂટી ગયેલી છે.
આપનું નામ?
આ મારું નામ અમરસિંહ.
સહાયતા પૂર્વ વેપારી મંડળ પ્રમુખ. અ, બનાસ કોમ્પ્લેક્સમાં અત્યારે અ, જે ટોયલેટની જે સ- સમસ્યા છે, લેડીઝ ટોયલેટ નથી. અહીં કઠેડા છે તે જર્જરિત હાલતમાં છે, જેથી અકસ્માતનો ભય રહે છે અને જે સીડીઓ છે કાટ થઈ ગઈ છે, જેમાં જોખમ છે ચડવામાં ઉપર અને પાર્કિંગની પણ મોટી સમસ્યા છે. તો બિલ્ડરને અમે ખાસ વિનંતી કે આ સુવિધાઓ જેમ બને એમ જલ્દી આપવા વિનંતી.
અને ફાયર સેફ્ટી?
ફાયર સેફ્ટી એ તો
નથી સુવિધા ફાયર સેફ્ટી?
ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નહીં.
હું બોલવાનું ઠાકોર મહેશજી બચુજી. કોઈ શોપિંગની અંદર પાર્કિંગની જગ્યા નહીં, અમારે ધંધો ક્યાં ક્યાં કરવા જવું?
લોકો પાર્કિંગ ક્યાં કરે છે?
લોકો પાર્કિંગ જ્યાં ત્યાં ગમે તે કરી નાખે એમ પાર્કિંગ.